Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ ડૉક્ટર ભાગ્યશ્રી રાજપૂત છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના સમાજશાસ્ત્ર વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. હું આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના લેક્ચરમાં પર્યાવરણીય પ્રદૂષણ વિશે વાત કરી હતી. આપણે આજે ફરીથી પર્યાવરણ શિક્ષણના એ જ એકમ નંબર 5, પર્યાવરણીય પ્રદૂષણ અને આરોગ્યના બીજા ભાગની ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણું આજનું આ એકમ શરૂ કરતા પહેલા એકમના મુખ્ય હેતુઓને સમજી લઈએ. આ એકમને સમજ્યા બાદ તમે પ્રદૂષણ થવાના મુખ્ય કારણોનું વર્ણન કરી શકશો. પર્યાવરણીય પ્રદૂષણ અને આરોગ્ય વચ્ચેના સહસંબંધની સમજૂતી મેળવશો. પર્યાવરણીય પ્રદૂષણની માનવ આરોગ્ય પર થતી અસરો વિશે ચર્ચા કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આપણા આ જ મુખ્ય હેતુઓને ધ્યાનમાં રાખીને શરૂ કરીએ આજનું આપણું વ્યાખ્યાન. આપણે અગાઉ વાત કરી હતી કે પર્યાવરણની સ્તરની અસર એ ફક્ત માનવ સમાજ પર જ નહીં, પરંતુ સમગ્ર જીવસૃષ્ટિ ઉપર પણ તેની ગંભીર અસરો થતી જોવા મળે છે. એટલે કે વ્યક્તિગત સ્તરે સમાજની આર્થિક, સાંસ્કૃતિક, રાજકીય રચનામાં પણ તેની અસર છુપાયેલી હોય છે. હવા પ્રદૂષણ એ શ્વાસતંત્રની બીમારીઓ, પાણી પ્રદૂષણ એ પેટ આંત્રના રોગો, જમીન પ્રદૂષણ એ કૃષિ અને ખોરાકની ગુણવત્તામાં ઘટાડો, જ્યારે ધ્વનિ પ્રદૂષણ એ માનસિક તણાવ તેમજ સાંભળવાની ક્ષમતાને પણ અસર કરે છે. આથી સ્પષ્ટ થાય છે કે પર્યાવરણના દરેક સ્તરે થતા અસંતુલનનો સીધો પ્રભાવ માનવીના શારીરિક અને માનસિક આરોગ્ય પર પડે છે. ગરીબ અને શ્રમિક વર્ગ વધુ પ્રદૂષિત વિસ્તારોમાં વસવાટ કરતો જોવા મળે છે, જેથી તેઓ આરોગ્યની અસમાનતાને પણ સહન કરે છે. પણ સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, જ્યારે તે લોકો ગંદા વસવાટોમાં, ઝૂંપડપટ્ટીમાં વસવાટ કરતા હોય છે, તો તેઓ પાસે સુવિધાઓનો પણ અભાવ હોય છે. તેના કારણે ઓલરેડી ભલે ગંદા વસવાટોમાં વસવાટ કરતા હોય, પરંતુ તેમ છતાં વધુ ને વધુ ગંદકીમાં પણ વધારો થતો જોવા મળે છે, ઝૂંપડપટ્ટીઓમાં પણ વધારો થતો જોવા મળે છે.
બીજી તરફ આપણે જોઈએ તો સત્તાધારી અને સંપન્ન વર્ગ એ ઘણી વખત એ પ્રદૂષણ સર્જનારા ઉદ્યોગોનો લાભ લે છે. સત્તાધારી મૂડીપતિ વર્ગ કે જે સુખી સંપન્ન વર્ગ છે, તેઓ ભલે ચોખ્ખા વસવાટોમાં, ચોખ્ખા વિસ્તારોમાં વસવાટ કરતા હોય, પરંતુ તેઓ જે ઉદ્યોગોના માલિક છે તે જ ઉદ્યોગો દ્વારા ધુમાડો હવામાં છોડવામાં આવે છે, જેના કારણે હવાનું પ્રદૂષણ વધે છે. જે ગંદુ પાણી છે એ નદી, નાળા, સમુદ્રોમાં પણ છોડી દેવામાં આવે છે શુદ્ધિકરણ કર્યા વિના, તો એ પણ પ્રદૂષણનું મુખ્ય કારણ બની રહે છે. પરંતુ તેમ છતાં એ સત્તાધારી વર્ગ એ આ બધી પ્રદૂષિત અસરોથી તો બચીને રહે છે અને એના જ કારણે સામાજિક અસમાનતા તો વધે જ છે, પણ પર્યાવરણીય અસમાનતા પણ વધે છે. એટલે કે પર્યાવરણીય પ્રદૂષણનો ભોગ એ ગરીબ મધ્યમ વર્ગ બને છે, જ્યારે સત્તાધારી વર્ગ એ આ પ્રદૂષિતતાથી બચીને રહે છે. તો એ પણ એક પ્રકારની અસમાનતા આપણે ગણાવી શકાય. વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રદૂષણ થવાના મુખ્ય કારણોની વાત કરીએ કે પ્રદૂષણ કયા કયા કારણોથી ફેલાય છે. તેમાં ઝડપી ઔદ્યોગિકરણ, વસ્તી વધારો, ઝડપી શહેરીકરણ, અયોગ્ય કૃષિ પદ્ધતિઓ, વન નાબૂદી આ મુખ્ય કારણો છે પ્રદૂષણ થવાના. વિદ્યાર્થી મિત્રો, સત્રાંત પરીક્ષામાં આ પ્રશ્ન તમને પૂછાઈ શકે છે કે પ્રદૂષણ થવાના મુખ્ય કારણ કયા છે, સવિસ્તાર જવાબ આપો. તો આ મુખ્ય મુદ્દાઓને યાદ કરી લેશો અને તેને વધારે વિસ્તારથી સમજી લેશો. તેમાં પહેલું છે ઝડપી ઔદ્યોગિકરણ. વિદ્યાર્થી મિત્રો, જ્યારથી ફ્રાન્સની રાજ્ય ક્રાંતિ, ઔદ્યોગિક ક્રાંતિ થઈ ત્યારથી ઉદ્યોગો, કારખાનાઓની શરૂઆત થઈ, યંત્ર ટેકનોલોજીની શરૂઆત થઈ. પરંતુ જેમ જેમ ઝડપી ઔદ્યોગિકરણ અસ્તિત્વમાં આવ્યું તેમ તેમ ઠેર ઠેર જુદા જુદા સ્થળે ઉદ્યોગો સ્થપાવા લાગ્યા, કારખાનાઓ સ્થપાવા લાગ્યા અને એના જ કારણે ઝડપી ઔદ્યોગિકરણના કારણે વધુને વધુ કાચા માલનું ઉત્પાદન થવા લાગ્યું, ગંદકીઓમાં પણ વધારો થવા લાગ્યો અને વધુને વધુ જે ધુમાડો છે કારખાનાનો, ઉદ્યોગોનો, તેમાં પણ વધારો થવા લાગ્યો, વસ્તી વધારો પણ થવા લાગ્યો. વસ્તી વધારાનું મુખ્ય કારણ એ આપણે ઔદ્યોગિકરણને પણ ગણાવી શકાય, કારણ કે ઔદ્યોગિકરણના કારણે ગામડામાંથી શહેરોમાં લોકો પોતાના જીવન નિર્વાહ માટે આવવા લાગ્યા અથવા તો પોતાના પરિવારના જીવન જરૂરિયાત માટે નવી નોકરી મેળવવાની આશાએ વ્યવસાય કરવા માટે પણ તેઓ આવવા લાગ્યા અને શહેરોમાં વસ્તીનો વધારો થવા લાગ્યો. જ્યાં જ્યાં ઉદ્યોગો હતા, કારખાનાઓ હતા, ત્યાં ગંદા વસવાટોમાં વધારો થયો અને વસ્તી વધારો થવાની સાથે સાથે ઉત્પાદનમાં વધારો કરવો જરૂરી છે. પરંતુ જો વસ્તી વધારો થાય છે તો દરેક વ્યક્તિને શિક્ષણ, રોજગારી આપવી પણ મુશ્કેલ બને છે. દરેક વ્યક્તિને ખાદ્ય ખોરાક આપવો પણ મુશ્કેલ બને છે, જેના કારણે વસ્તી વધારો તો થાય જ છે, પણ સામે પક્ષે આરોગ્યને પણ નુકસાન થાય છે. અને એ જ વસ્તી વધારાની અસર એ પર્યાવરણ ઉપર પણ પડે છે, કારણ કે દરેક વ્યક્તિને શુદ્ધ હવા શ્વાસોશ્વાસ માટે મળી રહેતી નથી. ગંદા વસવાટોમાં વધારો થતો હોય અથવા તો ખાદ્ય ખોરાકી ઉત્પાદનના માલમાં પણ જ્યારે એટલો બધો આપણે દરેક વસ્તીને પહોંચી ન વળી શકાય, તો ત્યારે પણ ઘણી વખત મુશ્કેલી થતી હોય છે દરેક વ્યક્તિના જીવન નિર્વાહને ટકાવી રાખવા માટે. આ ઉપરાંત છે ઝડપી શહેરીકરણ. વિદ્યાર્થી મિત્રો, પ્રદૂષણનું મુખ્ય કારણ પણ ગણાવી શકાય ઝડપી શહેરીકરણ, કારણ કે જેમ જેમ શહેરોનો વિકાસ થતો ગયો તેમ તેમ રોડ, રસ્તા, વીજળી એ બધાની સુવિધાઓ ઉપલબ્ધ બનતી ગઈ અને એના જ કારણે જુદા જુદા પ્રકારોના ધ્વનિ પ્રદૂષણ હોય, હવા પ્રદૂષણ હોય, પાણી પ્રદૂષણ હોય, એ બધા જ પ્રકારના પ્રદૂષણોમાં વધારો થતો જોવા મળે છે. આ ઉપરાંત અયોગ્ય કૃષિ પદ્ધતિઓ. અયોગ્ય કૃષિ પદ્ધતિઓ એટલે કે વિદ્યાર્થી મિત્રો, જ્યારે કોઈ પણ કૃષિ અથવા તો ખેતી કરતી વખતે વધુ પડતા જંતુનાશક દવાઓનો ઉપયોગ કરવામાં આવે, વધુ પડતા પાકને ઝડપથી ઉગી નીકળવા માટે ઓછા સમયમાં વધુ પાકનું ઉત્પાદન થાય તેના માટે અનેક પ્રકારના જંતુનાશક દવાઓનો ઉપયોગ કરવામાં આવે, છંટકાવ કરવામાં આવે અને એ કૃષિ પદ્ધતિ અયોગ્ય હોય તો એના કારણે પાકને તો નુકસાન થાય જ છે, સાથે સાથે જમીનને પણ નુકસાન થાય છે. ત્યાં જે મરી ગયેલા જીવજંતુઓ હોય તો એના જ કારણે તેની જે દુર્ગંધ છે તો તે હવામાં પણ ફેલાતી હોય છે અને એ હવાના પ્રદૂષણને પણ વેગ આપે છે. આ ઉપરાંત છે વન નાબૂદી. પ્રદૂષણ થવાનું મુખ્ય કારણ વન નાબૂદી પણ છે. વિદ્યાર્થી મિત્રો, વધતા જતા શહેરીકરણ, ઉદ્યોગીકરણને કારણે જમીનની જરૂરિયાત હોય છે ઉદ્યોગોની સ્થાપના કરવા માટે અથવા તો રહેઠાણની સુવિધાઓ વધારવા માટે જેટલા પણ વનો છે, જંગલો છે એ નેસ્ત નાબૂદ કરી દેવામાં આવે છે અને એના જ કારણે પ્રદૂષણમાં પણ વધારો થતો જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ પર્યાવરણીય પ્રદૂષણ અને આરોગ્ય વચ્ચેનો સહસંબંધ. આપણે એટલું તો જાણી લીધું છે કે પર્યાવરણીય પ્રદૂષણ અને આરોગ્યની એ લાંબા ગાળાની ગંભીર અસર છે. ભલે અત્યારે આપણને એમ લાગે કે પર્યાવરણ પ્રદૂષણ જોઈએ એટલું નથી, પરંતુ એ ઇનવિઝિબલ છે. હવામાં રહેલા પ્રદૂષકો એ આપણને દેખાતા નથી, પરંતુ લાંબે ગાળે ફેફસાના રોગો, શ્વાસના રોગો, કેન્સર, બ્રોન્કાઇટિસ, હૃદયરોગ જેવી સમસ્યાઓનું પણ તે કારણ બની શકે છે. આ ઉપરાંત પાણીના પ્રદૂષણની જો આપણે વાત કરીએ તો તે આંતરડા, ટાઇફોઇડ, ઝાડા, ઉલટી, હેપેટાઇટિસ અને અન્ય પાણીજન્ય રોગોથી પણ પીડિત કરે છે. વિદ્યાર્થી મિત્રો, કેટલાક રોગો એવા હોય છે કે જે પેઢી દર પેઢી સંક્રમિત થતા હોય છે.
ઉદ્યોગોમાંથી નીકળતા કાટમાળ દ્વારા પણ માટી પ્રદૂષિત થતી હોય છે અને એ પ્રદૂષિત માટીને કારણે એ જમીન એ ફળદ્રુપ રહેતી નથી, તેના ઉપર પાકનું નિર્માણ પણ થઈ શકતું નથી. ધ્વનિ પ્રદૂષણની જો આપણે વાત કરીએ તો તેના લીધે માનસિક તાણ, હતાશા, બેહાલીની લાગણી, હૃદયરોગ, બાળકોના શિક્ષણ ઉપર પણ નકારાત્મક અસર પડતી જોવા મળે છે. અનિદ્રાની સમસ્યાઓમાં પણ વધારો થતો જોવા મળે છે. નદી, વન અને જમીનના પ્રદૂષણથી પર્યાવરણની સમતુલામાં પણ ખલેલ પહોંચે છે. પરમાણુ વિસ્ફોટ અને પરમાણુ કચરાને કારણે કિરણોત્સર્ગી પ્રદૂષણ થાય છે. તેનાથી કેન્સર, જન્મજાત ખોડ અને અન્ય ગંભીર રોગો પણ થઈ શકે છે. આરોગ્ય સંબંધિત ખર્ચમાં પણ વધારો થતો જોવા મળે છે. આ ઉપરાંત દરેક વ્યક્તિને કદાચ આરોગ્યની સુવિધા પ્રોપર મળતી પણ નથી હોતી અને એના જ કારણે પારિવારિક સમસ્યા એ વધુને વધુ ઉદ્ભવતી થતી જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ પર્યાવરણીય પ્રદૂષણની માનવ આરોગ્ય પર થતી અસરો. કેવા કેવા પ્રકારની અસરો થાય છે? તો એ આપણે અગાઉ આપણે વ્યાખ્યાનમાં જોયું. આ એ જ મુદ્દાઓ છે કે શ્વાસની બીમારીઓ, હૃદય રોગમાં વધારો, ચામડીના રોગમાં વધારો, બાળકોના વિકાસ પર થતી અસરો, રોગ પ્રતિકારક શક્તિમાં ઘટાડો, પ્રજનન સંબંધિત સમસ્યાઓ, માનસિક સ્વાસ્થ્ય પર અસર અને આગામી પેઢીને અસર. વિદ્યાર્થી મિત્રો, પર્યાવરણીય પ્રદૂષણ એ માનવ સર્જિત પ્રદૂષણ છે. બિનજરૂરી ઔદ્યોગિક કચરો, વાહનનો ધુમાડો અને કૃત્રિમ રાસાયણિક ઉત્સર્જનથી પ્રદૂષણમાં વધારો થાય છે, જે હવામાં, પાણીમાં અને જમીનમાં ઝેર પ્રવેશ કરે છે. આ ઝેરી તત્વો આપણું આરોગ્ય ખરાબ કરે છે. પર્યાવરણીય પ્રદૂષણને રોકવા માટે સંશોધન અને નવીનતમ ટેકનોલોજીનો ઉપયોગ કરવો જરૂરી છે. આટલું જ નહીં, પરંતુ આપણે પ્રદૂષણ વિશે જાગૃતિ અભિયાન, પ્રાકૃતિક સંસાધનોના સંરક્ષણ માટે કડક કાયદાકીય કાર્યવાહી, સતર્કતા અને યોગ્ય આયોજન પણ જરૂરી છે. સ્વચ્છતા, રિસાયકલિંગ, પ્રાકૃતિક સ્ત્રોતોનું સંરક્ષણ અને વિકાસના કડક નિયમો સાથે જ પ્રદૂષણને નિયંત્રિત કરી શકાય. ઉપરાંત તબીબી ક્ષેત્ર, શૈક્ષણિક સંસ્થાઓ, સામાજિક સંગઠનો અને સરકાર સંયુક્ત પ્રયાસો અનિવાર્ય છે, જેથી પૃથ્વીનું સંતુલન જળવાય અને ભવિષ્યની પેઢી માટે સ્વસ્થ અને સમૃદ્ધ જીવન સુનિશ્ચિત થઈ શકે. વિદ્યાર્થી મિત્રો, આપણું આ જે વ્યાખ્યાન હતું તે વ્યાખ્યાનના મુખ્ય સ્વાધ્યાય માટેના પ્રશ્નો છે, જે તમે યાદ કરશો.
આ ઉપરાંત આજના આપણા વ્યાખ્યાન માટે ખૂબ જ ઉપયોગી પુસ્તકોની અહીંયા યાદી આપેલી છે, જે તમને વધુ વાંચન માટે પ્રેરશે. તો વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ વ્યાખ્યાન અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે પછી મળીશું એક નવા જ વ્યાખ્યાન અને નવા જ એકમ સાથે. ત્યાં સુધી નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।